ખેડા ટાઉન પોલીસ સ્ટેશનમાં આયોજિત થેલેસેમિયાગ્રસ્ત બાળકોની મુસ્કાન માટે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. આ કાર્યક્રમ હેઠળ ખેડા ટાઉન પોલીસ પીઆઈ સિસારા સાહેબના માર્ગદર્શન હેઠળ મુસ્કાન માટે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં કોમી એકતા જોવા મળી હતી, જેમાં હિન્દુ ભાઈઓ અને મુસ્લિમ ભાઈઓએ સાથે મળીને રક્તદાન કરતા જોવા મળ્યા હતા. તેઓમાં એક અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમમાં સ્વામિનારાયણ સંત મુનેશ્વર સ્વામી, ખેડા એચએનડી હાઈસ્કૂલના આચાર્ય આર્યુ ગોસ્વામી, વિપુલભાઈ ઉર્ફે લાલાભાઈ મેલડીમાં મંદિર, દક્ષેશ પાન ગ્રીન મૌલાના સાહેબ, ડોક્ટર જિયાઉદ્દીન કાજીએ હાજરી આપી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ થેલેસેમિયાગ્રસ્ત બાળકોને એક નવું જીવન મળી રહે તે માટે આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સફળ કરવા માટે અથાગ પરિશ્રમ સાથે ખડે પગે રહીને ખેડા પીઆઈ સિસારા સાહેબનું લક્ષ્ય છે કે 1200થી 1500 બોટલ રક્ત એકત્ર કરી થેલેસેમિયાગ્રસ્ત બાળકોને મળી રહે, જે હર હંમેશની જેમ પીઆઈ સિસારા સાહેબે પણ રક્તદાન કર્યું. સવારે 11થી સાંજે 5 સુધી બોટલનું રક્તદાન કર્યું હતું, જેમાં 400થી 500 બોટલનું રક્તદાન એકત્ર કરવામાં આવ્યું હતું. સહયોગી સંસ્થા એવી દિવ્યેશ ઇલેક્ટ્રોનિક્સે પણ સહયોગ આપ્યો હતો. Reporter Umang Sharma, Azad media live, Matar.
પોલીસના ઉપક્રમે ખેડા વિસ્તારના નગરજનોના સહયોગથી અને સાધુ સંતોના આશીર્વાદથી થેલેસેમિયાગ્રસ્ત બાળકોની મુસ્કાન માટે રક્તદાન કેમ્પનું આયોજન અત્રે આજરોજ રાખવામાં આવેલ છે. મારી તમામ જનતાને કોમી એખલાસનો જે અહીંયા ઉત્તમ ઉદાહરણ, સાધુ અને મૌલાના એક સાથે એક જ ચેરમાં રક્તદાન કરેલ છે. અમારો સેવા, સુરક્ષા અને સલામતીનો એક જ સંદેશ હોય છે કે કોમી એખલાસ, ઈશ્વર અલ્લાહે માણસને એક જ લોહીનો રંગ લાલ આપ્યો છે અને આવી જ એકતા પ્રદાન બની રહે એવી અમારી ફરજના ભાગરૂપનો આ કેમ્પ તમામ જનતાને ફરી વખત આવા થેલેસેમિયાગ્રસ્ત બાળકોની મુસ્કાન માટે રક્તદાન કરી અમારા યજ્ઞના ભાગીદાર બને એવી વિનંતી સાથે જય હિન્દ, જય ભારત.
मैं ये करने चाहता हूँ, ये अच्छी काम हो रही है, आप लोग सब बढ़ चढ़ के इस पे हिस्सा लीजिए। रक्त देने से कोई बॉडी का लॉस नहीं होता, रक्त अब रिप्रोडक्शन भी हो जाता है। आपका एक यूनिट रक्त से दूसरे की जिंदगी बच सकता है। मैं खेड़ा पुलिस स्टेशन को एवं तमाम खेड़ा वासियों को एवं ब्लड डोनेशन कैंप को काफी धन्यवाद देता हूँ। इस तरह का प्रोग्राम वो भी आज 12 जनवरी को कर रहा है, वो मेरे स्वामी विवेकानंद का जन्मदिन है। इसके विषय पे मैं काफी काफी धन्यवाद करता हूँ। और भी वासी से जो है खेड़ा व अदर जगह से मेरे जैसे कोई आए हुए हैं, वो आके रक्तदान करे। इससे एक आदमी की, एक बच्चे की, एक इसकी ये होगी। Thank you sir.